બળફ ખાવા નહીં, આમાં નાખવાનું. શંકરભાઈ પણ અહીં ઉપર. ઓય, અહીંયા જો, અહીંયા. બસ. આમ, આમ. હાલ જા. હા? હા, વિશાલભાઈ કેમ આરામ કરો ઘડી? અહીંયા જય માતાજી કે બુઆ બધા. જય માતાજી, જય માતાજી. બાટી હાલે. અહીંયા સેન્ટિંગ વાળા જો બેઠા બહાર. તમારે ઉપર નો રહેવું જોઈએ. ધાબલા સીધા જ રહે ને, પછી ગલોપ નક કરવાની છે મારે. હે? ભરવા મારા પગમાં વાંધો હતો રહી જુ. અહીંયા જીતેભાઈ હું ગયો? હા ભાઈ, જો અહીં બેઠા પાણી. તો અત્યારે વાગી ગયા 2 અને જવાનું છે માતાજીના મઠે. સત ભરાઈ ગઈ ને બકડિયા લઈ આવ્યો તો સવારે માગીની પાસે દઈ આવ્યો ને માનસીબેનને કીધું હાલો હવે જવાનું છે જમવા માટે. જય માતાજી માનસીબેન.
જય માતાજી. હું જમવા જઈ.
હા, શ્રીખંડ, પૂરી અને ભૂંગળા બટેકા, જાંબુ અને સાસ, આ બધું ખાવાનું છે. તો મારી ભાણી એક રહી જાય, ઓ ભામાને એક ભાણી અત્યારે લાડકી ભાણી છે. હાલો જય માતાજી. બૂટ પહેરી લીધા કમ્પ્લીટ.
એટલે એમાં એવું થાય, જો ખાઈની છોડી છોડી ખાય એ વાત થાય છે, પણ આપણે ઈ હાડી તુવાર લઈ લે, પછી કાલ સવારે જેઠાણી કે હાહુ કે કીશે તને જેઠ કરતા ઈ વાલા લઈ ગયા કેક નો કે ભાઈમાં રહેવાનું થાય ને એમ. બધાને રેણીએ તો રહેવું. કાલ સવારે કોકને કે સાનું મુનું મોકલાય, પણ તોય કોક કે નો કે કે જ. ઈ કે ગમે તે દી કે હું પાછું દેવા આવીશ કે નો લે. એટલે ગમે તે દી આ કે મારે સાંભળવાનું થાય. એમાં એવું થાય એટલે.
<laughs>
હું એમ કહેતો બધાય જાય એટલે જવાનું છે. હાલો હાલો.
લઈ લઈએ જાંબુ.
એ ઓલા નરસિંહ કાકા તો પેટો ખાયા.
હા, શ્રીખંડ, શ્રીખંડ આમાં છે.
મને ખબર નરસિંહ કાકા પેટો દુખો એ હુઈ જાય.
હા, એને એવું થઈ જાય. એમાં સાઈઝ છે. કાકા ઉતાવળ ને મોડું થઈ ગયું, હું જમવા બેસી ગયો. મોટા ભાઈ, તમે કેમ બહારમાં બેઠા? શું અજયભાઈ, શ્રીખંડ ખાધું? શ્રીખંડ ને બીજું
મોઢામાં શીખવાને બોલાય છે નહીં.
એવું ઠંડુ.
હવે એવો થાય
હા, અમારો મોટો ભાઈ જો અહીંયા રહ્યો.
બધા એક એક ગ્લાસ પી ગયો મોકલો.
થોડા બસ ખાલી કરી નાખો ગ્લાસ ને બધું.
બસ ખાલી કરીને તો થાય છે.
ઉતાવળ ગાયો ઘા બે ડાઈટે આવ્યો એટલે મેં કીધું વિડીયો ને નહીં. શું નમાણા થઈને બેઠા? ખાઈ લીધું? ફીર કાકા બાકી હે ને?
કાઠું આવશે
એટલે મેં કીધું કોઈ બાકી નહીં હવે. હું કાકા ખાવા બેસી ગયો. શ્રીખંડ ન ખાધું કે ઠંડુ નથી ખાતા? ખાધું ને? કેટલી વાટકી ખાધી?
એક
એક જ? 5-6 મેં ખાધી. હા, ખાઈ લીધું. ફાઇનલ અત્યારે 4 વાગી ગયા અને હવે જો બધાએ બપોરા પાણી કરી લીધા અને બધું બકડિયા ને બધું ધોઈને કમ્પ્લીટ કરી નાખ્યું.
તો એક વારી આજ તો રજા હતી તે દી એક વારી કરી, બરાબર છે. 13 આરતી થઈ અને કાલ પેટી પેટી ખોલી 26 આરતી કાલ થઈ.
હવે સોડા પીવાનું કામકાજ હાલે છે. આજે ભાઈ કીધું તું સોડા પાવ એટલે આપણે નથી પાયું.
ના જો ભાઈ, આપણે અશ્વિનભાઈ ના વિડીયો માં આજથી બોલવાનું બંધ.
આ શું કારણ? કેમ ન્યાય જવાનું?
તમે કાકા સોડા નો પાઈ એક મને એકને જ પાઈ દેવાય ને યાર.
આ પણ સોડા તો તમે પીવો, સોડા પાઈ દઈશું આપણે અત્યારે.
જો સબસ્ક્રાઈબર મિત્રો તમારા સામ દીધા તોય આને ન મંગાવ્યો.
એવું નહીં, હીરામાં મંદી છે.
હીરામાં મંદિર.
ભાઈ હું કે
બેઠા હે શાંતિ છે.
તમે બે તો કપચીમાં અહીં થાકી ગયો.
આમ બધી ઓલરાઉન્ડર હતા.
હમ સોડા માર હાટું તું બસ.
બીજી એક નહીં, આ જ છે.
કોને? હાલો મિત્રો, તો અશ્વિનભાઈ તો તમારા નહીં પાય, બાકી અમે પાઈ દે, આવી જાવ હાલો.
હા અજયભાઈ.
જો.
હા હેઠી. શું ધીર કાકા, હવે શું ઠંડા પડવાનું?
મેંગો ફ્રૂટિંગ પી જો ધાબા કરી.
શું હોય જમવામાં, શું જમ્યા?
જમવામાં કેટલું હતું, જાંબુ હતા, ભૂંગળા હતા, બટેકા હતા, ઓલા આપણે શ્રીખંડ હતું, રોટલી હતી, પૂરી હતી, બટેકાનું શાક હતું.
જાંબુ જાંબુ તો ભૂલી ગયા.
જાંબુ કીધા ને?
એ તરબૂચ હતા.
ખાવામાં કટકા કરીને દઈ દીધા.
પણ ઓલ નક ભૂંગળા બટાકા લારીએ ખાવા જાવ તો ખરાબ લાગે. આજ મજા આવી ગઈ ને? ભાઈ જો ઈટું થપ્પા પર બેહી ગયો. શું કહો તમે? આ દિવસ આવું ને ખાલી થઈ ગયો ગ્લાસ.
હવે
ભુવા તમારે ન પીવી સોડા?
પીધી છે.
પીધી ને?
બાકી હોય પ્રેમથી બોલી જાઓ.
હા પાંચ કાકા બાકી. હાલો હાલો હાલો. એ પાંચ કાકા હે. એમાં સોડા પીવી હે તમારે? જાજી હમાય?
યાદી કેટલા જણા હે?
મેં કીધી એમાં સોડા પીશો. બકડીઓ ગોતવું જોઈશો કાકા. એ સામા અહીંયા બીજી વાળા મને રંજન.